નમસ્કાર દર્શક મિત્રો, ધ કેસરી ટાઇમ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નિકુલદાન ગઢવી, આપણી સાથે છે Harsha ma'am Pampani, range forest officer. નમસ્તે હર્ષા મેમ.
નમસ્તે.
આજ રોજ આપણે વુમન ડે માટે આપને મળી રહ્યા છીએ, તો આપ આપનો પરિચય આપશો અમારા દર્શક મિત્રોને?
નમસ્તે, મારું નામ હર્ષા પંપાણિયા છે. હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર, સામાજિક વનીકરણ રેન્જ, જામનગરમાં ફરજ બજાવું છું.
આપ કેટલા સમયથી ફરજ બજાવો છો?
હું જામનગર રેન્જમાં 2022થી ફરજ બજાવું છું. બાકી પેલા ભાણવડમાં આરએફઓ તરીકે પોસ્ટિંગ, પ્રથમ પોસ્ટિંગ ભાણવડમાં હતું.
આપ આરએફઓ તરીકે મતલબ આપ વૃક્ષારોપણ વિશે કે આપની કામગીરી વિશે જરાક માહિતી આપશો?
હા, અમારી કામગીરી, વન વિભાગની કામગીરી એવી છે કે વન વિભાગ બધાને ખબર જ છે કે પર્યાવરણ આપણે બચાવીશું નહીં તો આગળ જતાં આપણે અને આપણી ભાવિ પેઢીને શું અસર થશે એ બધા જાણીએ જ છે. જસ્ટ આપણે એનું એક્ઝામ્પલ આપીએ કે હું એઝ એ મધર કોઈ પણ મારા બાળક છે એને હું લઈને ક્યાંય ગઈ હોય અથવા તો હું ક્યાંય બહાર કોઈ પણ કામ અર્થે ગઈ છું અને મેં મારું એક્ટિવા છે એ મેં બહાર રાખેલું છે તડકામાં, તો હું આવીને મને ફીલ થશે કે ઓહ, આના કરતાં કંઈ છાંયો હોત તો સારું હતું. એ જ જગ્યાએ હું કંઈ બહાર નીકળી છું અને મારું એક્ટિવા છે કે મારું વ્હીકલ છે મેં છાંયા નીચે પાર્કિંગ કર્યું છે અને પછી હું લઉં છું ત્યારે મને એક અંદરથી ટાઢક મળે છે, છાંયો એમ થાય કે ના છાંયો છે, હાશ. આવી એક પર્યાવરણને આપણે જો બચાવીશું નહીં તો ટૂંકમાં પર્યાવરણ આગળ જતાં આપણે ઘણી બધી, આપણે કોરોના વખતે આપણે જોઈએ જ લીધેલું છે કે આપણે ઓક્સિજનના બાટલા લઈને બહાર નીકળવું પડ્યું હતું.
ખૂબ જરૂર.
અને એ જ પહેલાંમાં કોરોનામાં પણ ઘણા લોકોએ એવું, મતલબ અમે લોકોએ જોયેલું હતું કે અમુક જે લોકો જઈ જ નહોતા શકતા દવાખાને, એ લોકો ઝાડવા નીચે રાત્રે પણ સૂઈ જતા હતા, કેમ કે એ લોકોને ખબર છે કે ઓક્સિજન અહીંયાથી પણ મળે છે. અને અમે લોકો વન વિભાગનું જો હું કહું તો અમે કામગીરી જામનગરની અંદર પણ, જામનગર શહેરમાં પણ કામગીરી કરીએ છીએ કે શહેરની અંદર મતલબ ઓક્સિજન પાર્ક જેવું મતલબ બની જાય અને શહેરના લોકોને પણ ઓક્સિજન મળતું રહે એના માટે સરકારશ્રી દ્વારા ઘણા બધા પ્રોજેક્ટો એવા આવતા હોય છે કે જેનાથી મતલબ ગામડામાં જે વાતાવરણ મળે ને એવું શહેરને પણ મળી રહે એવી અમે ટ્રાય કરી રહ્યા છીએ. જેવું જાપાનની જે પદ્ધતિ છે મિયાવાકી, એવી સેમ પદ્ધતિ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટ છે અને એ અત્યારે આપણું ગુજરાત છે એના માટે રોલ મોડલ છે. અને એ વન કવચ આપણે છેલ્લા 2 વર્ષથી તમામ ગુજરાતમાં કરીએ છીએ. એમાં અમારું જામનગર ખાતેનું પર્યાવરણ 2024ના પર્યાવરણ દિવસના દિવસે અમે લોકોએ જામનગર જેએમસીના પ્લોટમાં કરેલું હતું.
ઓકે.
એ વન કવચ છે આજે 1.5 વર્ષ જેવું થવા આવ્યું છે, પણ એ વન કવચ અમે લોકોએ જંગલ બનાવી દીધું છે, મતલબ એકદમ જંગલ બની ગયું છે.
હમ. ઓકે. હમ.
અને હવે મતલબ અમે આજુબાજુના લોકો માટે ખુલ્લું પણ ટૂંક સમયમાં મૂકવાના છે.
હમ.
એટલું બધું સરસ રીતે પેલું થઈ ગયું છે કે આજુબાજુના લોકોને ઓક્સિજન મળી રહે અને એક ઓક્સિજન પાર્ક અમે તૈયાર કરેલું છે. આવી કામગીરી અમે કરતા હોઈએ.
ઓકે.
અને બાકી તો અમે વાઇલ્ડ લાઈફની કામગીરી થોડી ઘણી આવતી હોય છે, જે મતલબ રેસ્ક્યુ આ કામગીરી અમારે કરવાની હોય છે.
ઓકે. હમ. ઓકે. અત્યારે સમય એવો છે મેડમ કે લોકોને પોતાની ગાડી, પોતાની બાઇક, કાર પાર્ક કરવી હોય તો લોકો વૃક્ષ ગોતે છે, બટ વૃક્ષ વાવવા કોઈને ગમતા નથી.
છાંયડો ગોતતા હોય છે.
આપે અત્યાર સુધીમાં કેટલાક વૃક્ષો વાવ્યા હશે?
અત્યાર સુધીમાં તો અમારે દર વર્ષે ટાર્ગેટ મતલબ અમારો આવતો હોય છે, એમાં મોસ્ટલી જોઈએ તો દર વર્ષે લાખ, 2 લાખ, 3 લાખ સુધી.
હમ.
આ વર્ષે મારે જામનગર ખાતે મારી પોતાની એક જામનગર તાલુકા ખાતે 5 લાખ અમે પ્લાન્ટ તૈયાર કરેલા છે, જેમાંથી અમે એ આજે તમને કીધું એ રીતે એક 10,000 તો અમે જંગલ તૈયાર કરેલું છે.
હમ. ઓકે.
ઇવન આ વર્ષે અમે લોકો 3 હેક્ટર એટલે 30,000 જેટલા રોપા અમે જામનગર શહેરમાં વાવવાના છે.
ઓકે. ઓકે. આપને તો બે બે ડ્યુટી હશે, એક ફોરેસ્ટમાં અને એક ઘરમાં પણ આપની ડ્યુટી હશે, તો આપ બે કઈ રીતે હેન્ડલ કરી શકો છો?
હા, મારે એકચ્યુઅલી એવું હોય છે કે ઘરની અંદર આપણે એઝ એ વુમન તરીકે રહેવાનું હોય છે અને ઓફિસ મતલબ ફિલ્ડમાં એઝ એ ફિલ્ડ ઓફિસર તરીકે રહેવાનું હોય છે.
બરાબર.
પણ મારું એવું માનવું છે કે આ બંને ન કરીએ તો થોડું ઘણું ઉણપ આવતી હોય, થોડું ઘણું અધૂરું રહેતું હોય છે.
હમ.
એટલે આ બંને કરતાં મને ખૂબ આનંદ આવે છે. એવું નથી કે બોરિંગ થવાય છે. ઘરેથી અહીંયા હોય, ઓફિસેથી ડ્યુટી કરીને ઘરે જતા હોય તો ઘરે આપણે બધાને ઘરના સભ્યને જોઈએ, એટલે પેલું કહીએ ને કે મારી કેપ છે એ અહીંયા પહેરેલી હોય છે, પણ મારી કેપ જ્યાં ઉતરે ને એ ત્યાં મને હાશકારો થાય, એ મારું ઘર.
હમ. હમ. હા. ઓકે. હા. ઓકે. અને અત્યારે જે જનરલી યુવાનો અત્યારે એક્ઝામ ને એ બધું આપતા હોય છે, તો ફોરેસ્ટની એક્ઝામ પણ આવતી હોય છે, તો આપ યુવાનો માટે કંઈ?
એટલું યુવાનો માટે હું એટલું કહીશ કે જો તમારે એવું નથી કે ફોરેસ્ટની બીજા વિભાગમાં પણ ઘણી બધી એક્ઝામો આવતી હોય છે, પણ આ વિભાગ એવો છે કે કુદરત સાથે અને એક ખુલ્લા વાતાવરણમાં નોકરી કરવાની જે મજા આવે, અને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી, અને અમારા અધિકારીઓ છે પછી એવું હોય તો માનીએ ત્યાં સુધી જેવા ઘણા બધા મંત્રીશ્રીઓ બધા એવું કહેતા હોય છે કે જે લોકો નસીબદાર હોય ને એને વન વિભાગ મતલબ ફોરેસ્ટ મળે.
હમ. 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 હમ.
કેમ કે મને આ તો જસ્ટ સિમ્પલ ઉદાહરણ આપું છું કે અમારા જે હું જ્યારે નોકરી મળી ને મને જ્યારે, ત્યારે હું ગીરમાં હતી, ગીરમાં અમારા જે ઓફિસર તરીકે મતલબ જે બધા અધિકારીઓ હતા ને એ મતલબ એઝ એ યંગ બધા લાગતા, અને એના અમે લોકો ફેમિલી મળતા હોય ને ત્યારે અમે જોઈએ ને તો એના વાઈફ છે એ એના કરતાં ટૂંકમાં ડબલ એજમાં લાગતા.
બરાબર. હમ. ઓકે. હમ. ઓકે. હમ.
પછી અમે લોકોએ આવી જોતા જોતા જોયું તો ઘણા ટાઈમ પછી ખબર પડી કે આ કન્ટિન્યુ જંગલમાં ફિલ્ડ કરે છે ને એના લીધે આ એની ઉંમર છે એ ઓછી દેખાય છે.
હમ. હમ. ઓકે.
આ અમારો ખુદનો અનુભવેલો આ એક્ઝામ્પલ છે.
હમ. હમ. હમ.
એટલે આ ફોરેસ્ટમાં નોકરી કરવી ને એક સદભાગ્ય છે એમ. અને એના માટે જો તૈયારી કરતા યુવાનોને મારે એટલું જ કહેવું કે મહેનત કરી લેવી જો વન વિભાગ મળતું હોય તો.
ઓકે. ઓકે મેડમ, ઘણી જગ્યાએ હજી હાલમાં એવું હોય છે કે એમ કહે કે દીકરીઓને ભણાવો નહીં, આ તે, તો આપ અત્યારે અધિકારી તરીકે એવા માતા પિતાઓને શું કહેવા માંગો છો?
હા, હું એવા માતા પિતાઓને એવું કહેવા માગું છું કે દીકરીઓને ભણાવવી, ગણાવવી અને આગળ વધારવી આ એટલા માટે જરૂરી છે. એ નોકરી કરવી એ કોઈ એવી વસ્તુ નથી કે નોકરી કરશે તો જ એનું પેલું થશે. જો ભણેલી હશે ને તો એના બાળકોને પણ એ આગળ વધારશે. એના જો એ ભણેલી હશે તો ભલે એ નોકરી નહીં કરે, પોતે ખુદ પગભર નહીં થઈ હોય, પણ પોતાના બાળકોને તો સદ્ધર બનાવી જ દેશે.
હમ. હમ.
એટલી મને ખબર છે કે ભણેલી મધર હશે તો એ એના બાળકોને તો ઉપલા લેવલ સુધી લઈ જ જશે.
હમ.
કારણ કે પોતાનું જો ડ્રીમ છે એ પૂરું ન થયું હોય તો એ પોતાના બાળકો માટે ગમે તે કરી શકશે, એટલી ખબર છે.
હમ.
એટલા માટે હું કહું છું કે જો આપણે તમારે દીકરીઓને મતલબ બધા વાલીઓને એવી મારી પેલી છે કે દીકરીઓને ભણાવવી, ખૂબ ગણાવવી અને આગળ વધારવી, કારણ કે આ જમાનો એવો છે કે કાલે શું થવાનું છે એ કોઈને ખબર નથી હોતી.
મેડમ, લાસ્ટમાં આપ અમારા વુમન ડે માટે બહેનોને કોઈ સંદેશો આપવા માંગો છો?
બધા વુમન્સને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે પોતે એક સ્ટેબલ વુમન બની જાય અને ટૂંકમાં કોઈ પણ ઉપર પગ, કોઈ પણ ઉપર મતલબ આધાર ન રાખવો પડે એવી એક સ્ટેબલ વુમન બનો અને પાવરફુલ વુમન બનો, એવી મારી દિલથી સૌને વંદન છે અને સૌને આભાર.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપ મેડમની વાત સાંભળજો અને ખાસ વધુમાં વધુ વૃક્ષો વાવો એવી મેડમ શ્રીની અપીલ છે. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર મેડમ.
Thank you.
નમસ્તે.